દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું. નાણામંત્રીના બજેટને લઈ અને ગૃહિણીઓ નાખુશ જોવા મળી રહી છે. અમદાવાદની ગૃહિણીઓએ જણાવ્યું કે હાલ મોંઘવારીએ માઝા મૂકી છે, ત્યારે બજેટમાં મોંઘવારી ઘટાડાને લઈ અને કંઈ કરે તેવી આશા હતી, પણ તેવું કંઈ પણ કરવામાં ન આવ્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણના બજેટમાં મહિલાઓ માટે કોઈ ખાસ જોગવાઈ નથી.
અમે સિનિયર સિટીઝન છે, વિધવાનું ફોર્મ ભર્યું, કેટલા ધક્કા ખાધા, પણ કંઈ એનું અમલ કોઈ કરતું જ નથી. અને ધક્કા ખાઈ ખાઈ અમારી પાસે તો આવકનું ઠેકાણું નથી. છોકરો અમારો અપંગ છે અને અમે સહાય લેવા માગીએ છતાં અમને મળતી નથી, તો અમારે હવે શું કરવાનું? મોંઘવારીનો પાર નથી. કમાવનાર એક જણ, છોકરાઓને ભણાવીએ એ પ્રમાણમાં કોઈ પણ કંપનીમાં પગાર પણ એ રીતે મળતા નથી.
દિલ્હીમાં 450 મળે છે, અહીં 950 રૂપિયા, એને સબસિડી જમા નથી થતી. તો મારે કરવાનું શું? આ અનાજ મોંઘું, તેલ મોંઘું, છોકરાઓને ફીઓ મોંઘી, ભણાવવા કેમના ભણાવવા? હવે આવી રીતે તો ઓછું ચાલે.